સોનલથી એ અમે ઊજલાને વળી ઊજલી ગમાની રાત રે આખી ઊજલી ગમાની રાત સુકા અરે તું જન્મી મઢોડા નટીમે માં તું જન્મી હો તો ભલી પાડી રૂડી બાત તે આપ્યા દેશ અરે રે એને પલો પલ પૂંજ જેવા

એ કુટુંબ માને તારા ભાઈ થઈ જા ને ભાઈ રે સારું તારા ભાઈ થઈ જા તું ભાઈ એ મારા ચારણ કલેશ ને છોડી એક વખત ભાઈનો ભાઈ તો બની જો પછી તને ખબર પડે મઢડા વાળી ની હું ધ્યા હોય આ તો જોગમાં આવું એ ઘરો ઘર જન્મ છે જોગ માયાવું ઘરો ઘર જન્મ છે ઊંઘી નથી થડા હજી જાગતા જુના અરે સુના નો રાફડા સુના સુના રાફ ને શેડીએ જાગે કોક જડા

ਚਾਰਨ ਇੱਕ ਦੀ ਕਰੀ ਕੇ ਰਾਤਾ ਸੁਕਾਮ ਐ ਜਿ ਮੈ ਲੀ ਦੇ ਦਾਰੂ ਐ ਮਾਰੂ ਨ ਤਹਰੂ ਨੋ ਲੈ ਤੂੰ ਇੱਕ ਦੀ ਕਰੀ ਕੇ ਰਾਤਾ ਮਰੇ ਚਾਰਨ ਦੀ ਕਰੀ ਕੇ ਰਾਤਾ ਸੁਕਾਮ તો ઘોરિયા માથી આ ઘરો ઘર ઘુઘવસે ઘોરિયા માયે એ ઘરો ઘર ઘુઘવસે ઉંગી નથી ગય ગાય હજી જાગે હું કામ તારી રૂદાની સુણવા આવું અરે જાગે હજી નાભીએથી નીકળે ધણી સુણે નહીં તા કા તારી અરજમાં ઉણપ નહીં તો વાયો ગળ્યુગ નવા એક લોકે આંકલો તો કર ક્રાંતિકારી મશાલ લઈને મઢવાના પાદરમાંથી સોનબાઈમાં નીકળ્યા ને અઢારે વરણના ભાગને પલટી નાખ્યા એમાં ખાસ ચારણને કેમ જીવવું ચારણને પાવન કરી દીધા નવ લાખ આપણામાં જન્મી પણ ચારણો માટે મરી ગઈ હોય ને એવી આપણી મઢણાવાળી પેલી સોનબાઈમાં છે ભાઈ શ્રદ્ધા તો રાજ એ જી આવી હતી અને ઈ આવશે હજી તું નાભી નો દેને એને નાદ રે એને નાભી નો દેને નાદ ઓ તો શક્તિદાન દાન ચારણ એ સોનું બાય માં ઈ શક્તિદાન દાન ચારણ કે <mí> नज़रूं एक... ने जाली ना आखी... अरे रे उजालच नथी ने नज़रूं थी उजाले મેં ચારણ હરિ ગુણ સોનાઓ